સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો આજે બપોરે 11 વાગ્યેથી જે છે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા થવાનો ચાલુ થઈ ગયો છે. હજુ સુધી તમારા ખાતામાં હપ્તો નથી આવ્યો તો આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. ઘણા મિત્રોના ખાતામાં 4000 રૂપિયાનો હપ્તો આવ્યો છે અને ઘણા ખેડૂત મિત્રોના ખાતામાં 2000નો હપ્તો આવ્યો છે અને ઘણા ખરા એવા ખેડૂતો છે જેમને હજુ સુધી હપ્તાનો લાભ પ્રાપ્ત થયો નથી. તો તમને પણ હજુ સુધી હપ્તો ના મળ્યો હોય તો આ વિડીયોને તમે એન્ડ સુધી જોજો. સાથે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે અહીંયા મોટી જ ખુશખબર છે. રેશનકાર્ડ ધારકોને 7 વસ્તુ મફત મળશે અને સાથે 15 કિલો અહીંયા તેલ મળવાનું છે, એ પણ જન્માષ્ટમી નિમિત્તે. તો આ જે ઓગસ્ટ મહિનાનું જે અનાજ વિતરણ છે એના વિશે પણ વાત કરીશું અને સાથે વાત કરીશું કે હપ્તો ના મળ્યો હોય તો તમારે શું કરવાનું છે. આ તમામ માહિતી જાણવા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો NFSA જે છે ચણા, આખા ચણા મળવાના છે, એ પણ જુલાઈ મહિનાની ફાળવણી, ઓગસ્ટ મહિનાની ફાળવણી નિમિત્તે. જો ચણા છે 100% રાબેતા મુજબ ફાળવણી નિમિત્તે મળશે. 1 કિલો અહીંયા ચણા મળશે, એની જે કિંમત છે 30 રૂપિયા તમારે ચૂકવવાની રહેશે. NFSA રેશનકાર્ડ ધારકોને આખા ચણા 1 કિલો મળશે અને 30 રૂપિયા તમારે આપવાના છે. NFSA અંત્યોદય જે છે ઘઉં, એ પણ અહીંયા તમને 15 કિલોનો જથ્થો પણ મળવા પાત્ર રહેશે, એનો તમારે અહીંયા 0 રૂપિયા આપવાનો રહેશે, એટલે કે તમને અહીંયા મફત ઘઉં મળવાના છે. NFSA અંત્યોદય ફોર્ટિફાઈડ ચોખા જુલાઈ 2000, ઓગસ્ટ 2025, એમાં તમને 20 કિલો અહીંયા ચોખા મળશે, એના પણ તમારે અહીંયા 0 રૂપિયા, એટલે કે મફત ચોખા 20 કિલો મળશે, 15 કિલો ઘઉં મળશે. પછી વાત કરીએ તો NFSA તુવેર દાળ અહીંયા તમને 100% મળવાની છે, રેગ્યુલર તુવેર દાળ, એનો તમારે અહીંયા 1 કિલો જે છે તુવેર દાળ મળશે, એના તમારે અહીંયા 50 રૂપિયા આપવાના રહેશે. વાત કરીએ હવે અંત્યોદય ખાંડ, અંત્યોદય કાર્ડ ધારકોને અહીંયા ખાંડ મળવાની છે. કાર્ડ દીઠ તમને 1 કિલો ખાંડ અહીંયા મળશે, એના તમારે 15 રૂપિયા ચૂકવવાના રહેશે. અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું તમને અહીંયા મળી રહેવાનું છે, 1 કિલો મળશે, એનો તમારે 1 રૂપિયો આપવાનો રહેશે. એટલે કે જોઈ લેજો, આખા ચણા મળવાના છે NFSA કાર્ડ ધારકોને 1 કિલો 30 રૂપિયાના, અંત્યોદય ઘઉં મળવાના છે 15 કિલો મળવાના છે, અંત્યોદય ચોખા મળવાના છે 20 કિલો. સાથે વાત કરીએ તો NFSA તુવેર દાળ મળશે 1 કિલો, તેના તમારે 50 રૂપિયા ચૂકવવા પડશે. ખાંડ મળશે તમને અહીંયા 1 કિલો, એના 15 રૂપિયા અને મીઠું 1 કિલો એનો 1 રૂપિયો. આ રીતે તમને જે છે 50, 60, 70, 80, અહીંયા 90થી 100 રૂપિયાનું જે છે તમારી ચૂકવણી પાત્ર રહેશે. વાત કરીએ હવે આગળ તો NFSA આખા ચણા અહીંયા તમને મળશે BPL કાર્ડ ધારકોને 1 કિલો, એ પણ એના તમારે 30 રૂપિયા આપવાના રહેશે. વાત કરીએ તો તમને અહીંયા જે છે એપીએલ કાર્ડ ધારકોને અહીંયા ઘઉં મળવાના છે 8 કિલો, એનો તમારે 0 રૂપિયો આપવાનો રહેશે. NFSA પીએચએચ ફોર્ટિફાઈડ ચોખા મળવાના છે 12 કિલો, એનો તમારે 0 રૂપિયા આપવાનો રહેશે. વાત કરીએ તો એના પછી તુવેર દાળ તમને અહીંયા 1 કિલો મળશે, એના તમારે 50 રૂપિયા આપવાના છે. બીપીએલ કાર્ડ ધારકોને અહીંયા 1 કિલો ને 400 ગ્રામ ખાંડ મળશે, એના તમારે 22 રૂપિયા આપવાના છે. ડબલ ફોર્ટિફાઈડ મીઠું તમને મળશે 1 કિલો, એનો તમારે 1 રૂપિયો આપવાનો રહેશે. ફરી જોઈ લેજો BPL રેશનકાર્ડ ધારકો કે તમને અહીંયા ચણા મળશે 1 કિલોના 30 રૂપિયા, ઘઉં મળશે 8 કિલો, એનું મફત તમને ઘઉં મળશે, ચોખા 12 કિલો મફત મળશે. સાથે વાત કરીએ તો તુવેર દાળ 1 કિલો મળશે, એના તમારે 50 રૂપિયા આપવાના છે. બીપીએલ કાર્ડ ધારકોને અહીંયા ખાંડ મળશે 1 કિલોને 400 ગ્રામ, એના તમારે 22 રૂપિયા આપવાના છે અને મીઠું મળશે 1 કિલો, એનું તમારે 1 રૂપિયો અહીંયા આપવાનો રહેશે. વાત કરીએ તો NFSA એપીએલ કાર્ડ ધારકો માટે અહીંયા છે તો 1 કિલો તમને પણ ચણા મળશે, એના તમારે 30 રૂપિયા આપવાના છે. ઘઉં મળશે તમને 8 કિલો, એના તમારે અહીંયા એ 0 રૂપિયા, એટલે કે મફત ઘઉં મળશે અને 12 કિલો જે છે ચોખા મળશે. વાત કરીએ હવે આગળ તો તુવેર દાળ મળશે અને જે છે અહીંયા તમને એપીએલ કાર્ડ ધારકોને ખાંડ મળવાની નથી, તુવેર દાળ 1 કિલો મળશે, એના તમારે 50 રૂપિયા આપવાના છે અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું 1 કિલો મળશે, એનો તમારે 1 રૂપિયો આપવાનો રહેશે. હવે વાત કરી લઈએ કે જેને અહીંયા હપ્તો નથી મળ્યો એને તમારું ઈ કેવાયસી ખાસ રીતે પૂર્ણ કરવાનું છે. સાથે તમારું Aadhaar bank account seeding, land seeding, e KYC, farmer ID card, જમીન વેરિફિકેશન ને સાથે ડીબીટી, આટલા કાર્યો તમારે પૂર્ણ કરી લેવાના છે, જેથી કરીને તમને તમારા હપ્તાનો લાભ અહીંયા મળી રહે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.